છત્રી લઈ લો, છત્રી, વરસાદ માટે છત્રી, છત્રી લઈ લો, છત્રી, વરસાદ માટે છત્રી.
જંગલમાં વરસાદની ઋતુ પૂરા જોશમાં શરૂ થઈ ચૂકી હતી. આ મહત્વપૂર્ણ અવસરને કાગડો જરાય જવા દેવા માંગતો ન હતો, કેમ કે તે છત્રીઓનો વ્યાપાર કરતો હતો અને તેનું ગુજરાન આ જ ધંધા પર ચાલતું હતું. આથી તે અત્યારે જંગલમાં છત્રીઓ વેચવા માટે આવ્યો હતો.
હે ભગવાન, આખો દિવસ અથાક મહેનત કરી પણ એક પણ છત્રી વેચાઈ નહીં. હવે તો જોરદાર ભૂખ લાગી છે. ભૂખથી જીવ તૂટે છે. ચાલ, હવે ઘેર જઈએ. મારી કાગડીએ જોરદાર જમવાનું બનાવ્યું હશે. હવે તો બપોર પણ પડી ગઈ છે અને જમવાનો સમય પણ થઈ ગયો છે. ચાલો, ઘરે પેટ ભરીને જમીને ફરીથી આપણે જંગલમાં છત્રીઓ વેચવા માટે પાછા આવી જશું.
કાગડો તરત જ પોતાના ઘર તરફ જવા નીકળી પડે છે. તેની પાંખો થાકેલી હતી, પણ ઘરે પહોંચવાની આશા હતી. જોતજોતામાં જ તે પોતાના માળારૂપી ઘરે પહોંચી જાય છે. ઘરમાં પ્રવેશતા જ કાગડાએ ઊંડો શ્વાસ લીધો અને કાગડીને હાકલ કરતા કહ્યું,
અરે કાગડી, મને ખૂબ જ તરસ લાગી છે, પાણી આપને.
કાગડીએ તરત જ ઝડપથી કાગડાને પાણી આપ્યું અને તેને પૂછ્યું,
મેં તમારી પાસે જે વસ્તુ મંગાવી હતી તે લાવ્યા છો?
અરે કાગડી, આજે તો એક પણ છત્રી ખરીદવા માટે કોઈ આવ્યું જ નથી. સવારનો આમ તેમ ફટકી રહ્યો છું.
હા, એટલા માટે તારી વસ્તુ ક્યાંથી લાવું? તમે આવું જ કહેવાના હતા ને? એટલા માટે તે વસ્તુ તમે નથી લાવ્યા. મને તો પહેલાથી જ ખબર હતી કે આવું જ થવાનું છે અને તમે તે વસ્તુ લાવવાના જ નથી.
અરે કાગડી, ગુસ્સો ના કરે. આજે નહીં તો કાલે મારી બધી જ છત્રીઓ વેચાઈ જશે અને ત્યાર પછી હું તારી વસ્તુ લઈ આપીશ.
અરે રહેવા દો, રહેવા દો, આવા ખોટા સપનાઓ ના દેખાડશો. હું તો કહું છું કે આ છત્રીનો વેપાર ન કરો. એના કરતાં ગરમા ગરમ ભજીયા, સ્વાદિષ્ટ વડાપાઉં, મસાલેદાર દાબેલી અને સમોસા જેવી ચટપટી વસ્તુઓ વેચો. જુઓ ને, મારો ભાઈ કાળિયો તે તો આ જ વસ્તુઓ વેચીને કેટલો અમીર બની ગયો છે.
અરે કાગડી, મને ક્યાં રસોઈ બનાવતા આવડે છે? મને તો ફક્ત છત્રીઓ બનાવતા જ આવડે છે, એટલે જ હું તે વેચું છું. મહેરબાની કરીને ચાલને, હવે આપણે બંને પેટ ભરીને જમી લઈએ. જમી લીધા પછી તું પણ મારી સાથે છત્રીઓ વેચવા માટે આવજે. કદાચ તું સાથે હોય તો આપણી વધુ છત્રીઓ વેચાઈ જાય.
હું તમારી સાથે છત્રીઓ વેચવા ક્યારેય નહીં આવું. અરે, હું જ્યારે મારા પપ્પા પાસે રહેતી હતી ત્યારે તો હું એક રાણીની જેમ જીવતી હતી અને અહીં તમારી પાસે આવીને તો હું સાવ નોકરાણી જેવી થઈ ગઈ છું. ઘરમાં તો પહેલાંથી જ કામ હોય છે અને થોડાક આ રીતના નવરાશ મળે એટલે તમે આવો અને પછી કહો છો કે પછી મારી સાથે છત્રી વેચવા ચાલો. તમને આવું કહેતા શરમ નથી આવતી? તમને મારા ઉપર થોડી પણ દયા નથી આવતી?
હા કાગડી, હું જાણું છું કે તું અહીં ખુશ નથી. તું અહીં આવી છે ત્યારના તારા સપના માત્ર સપના જ રહી ગયા છે. પરંતુ તું અહીં આવી છે એટલે તો હું તને આટલો બધો પ્રેમ કરું છું. તારા પ્રત્યેનો પ્રેમ જરાય ઓછો થયો નથી.
હા, એટલા માટે જ મેં તમારી સાથે લગ્ન કર્યા છે. નહીંતર મારા લગ્ન તો એક અમીર પક્ષી જોડે થવાના હતા. પરંતુ તમે મને નાનપણથી જ પ્રેમ કરતા હતા, એટલા માટે મેં કશું વિચાર્યું નહીં અને તરત જ મેં મારા પપ્પા જોડે વાત કરી અને મારા પપ્પા પણ ખુશ થઈને તમારી પાસે લગ્ન કરાવી દીધા. મારા પપ્પાએ મારી ખુશીમાં એમની ખુશી જોઈ છે, એટલા માટે જ તમારી જોડે લગ્ન કરાવી દીધા છે.
તું જરાય ચિંતા ન કર. એક દિવસ હું તારા બધા સપના પૂરા કરીશ અને તને પણ એક રાણીની જેમ રાખીશ.
કાગડાની દુઃખભરી વાત સાંભળીને કાગડીનું મન પીગળી ગયું. તેણે વિચાર્યું, આજે મારા કાગડાનો ખરાબ સમય ચાલી રહ્યો છે. જો આવા સમયે હું તેને મદદ ન કરું તો મારા જીવનનો શું અર્થ? તે જાણતી હતી કે મુશ્કેલીના સમયમાં એકબીજાને સમજવા અને સાથ આપવો ખૂબ જરૂરી છે. આ કપરી ઘડીએ એકબીજાનો ટેકો જ સૌથી મોટો આધાર છે. કાગડી બધો વિચારીને બોલી.
મને તારા ઉપર પૂરો વિશ્વાસ છે. ચાલો, હવે આપણે બંને શાંતિથી જમી લઈએ. પછી આપણે બંને સાથે મળીને છત્રીઓ વેચવા નીકળીશું.
કાગડીની વાત સાંભળીને કાગડો પણ હિંમતવાન બન્યો. કદાચ આને જ સાચો પ્રેમ કહેવાય, જ્યાં દુઃખની ઘડીમાં એકબીજાનો આધાર બનવું અને પડખે ઊભા રહેવું પડે છે. કાગડીની હિંમત અને પ્રેમ જોઈને કાગડાને પણ નવી પ્રેરણા મળી. બંનેએ સાથે મળીને ભોજન કર્યું અને પછી હિંમતભેર પોતાની છત્રીઓ વેચવા માટે જંગલ તરફ પ્રયાણ કર્યું. તેમની આ યાત્રા માત્ર છત્રી વેચવાની ન હતી, પણ એકબીજાના સાથ અને વિશ્વાસની હતી, જે તેમને કોઈપણ મુશ્કેલીનો સામનો કરવા માટે શક્તિ આપતી હતી.
છત્રી લઈ લો, છત્રી! વરસાદથી બચાવતી રંગબેરંગી છત્રીઓ. જુઓ, નવી, નક્કોર, મજબૂત છત્રીઓ. છત્રી લઈ લો, છત્રી!
કાગડો અને કાગડી એકબીજાનો સાથ નિભાવીને જંગલમાં પૂરા ઉત્સાહથી છત્રીઓ વેચી રહ્યા હતા.
તેમનો પરિશ્રમ અને એકતા સ્પષ્ટ દેખાતી હતી. બરાબર એ જ સમયે જંગલના બીજા છેડે બધા પક્ષીઓ એકઠા થઈને વરસાદની વાતોમાં મગ્ન હતા. કોઈ કહેતું હતું કે વરસાદ ક્યારે આવશે, તો કોઈ તેની તૈયારીઓ વિશે ચર્ચા કરતું હતું. એક તરફ મહેનતનું દ્રશ્ય હતું અને બીજી તરફ પ્રકૃતિના આગમનની આતુરતાભરી રાહ જોવાઈ રહી હતી.
દોસ્તો, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, પણ હજી સુધી આપણા જંગલમાં વરસાદનું એક ટીપું પણ નથી પડ્યું. દોસ્તો, આકાશ ભલે ઘેરાયેલું હોય, પણ ધરતી હજુય તરસથી સુકાઈ રહી છે.
હા ચકલીબેન, જુઓ, આમ જ ચાલતું રહ્યું તો આપણે પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડશે. આ વખતે ઉનાળામાં પણ આપણે પાણીની ખૂબ જ તંગીનો અનુભવ કર્યો હતો, કેમ કે આપણા જંગલમાં તો પહેલાથી જ પાણીની અછત છે. જો આ વખતે વરસાદ ન આવ્યો તો આપણે પાણી ક્યાંથી લાવીશું?
અરે ઓ ઘુવડ, તને કંઈ ખબર છે કે આ વખતે આપણા જંગલમાં વરસાદ ક્યારે આવશે?
અરે મીનુ માસી, મેં તો આપણા જંગલના સૌથી ઊંચા પહાડ ઉપર ચડીને પણ જોયું છે, પણ મને તો દૂર દૂર સુધી ક્યાંય એક પણ વરસાદી વાદળ દેખાતું નથી.
ઘુવડના શબ્દોમાં સ્પષ્ટ હતાશા હતી, જાણે વરસાદની આશા પણ ક્યાંક દૂર ક્ષિતિજમાં ખોવાઈ ગઈ હોય. વાતાવરણમાં નિરાશાનો સૂર છવાઈ ગયો હતો. અને આ સમયે કાગડો અને કાગડી તે પણ હવે છત્રી વેચીને કંટાળ્યા હતા અને તેઓ પણ હવે થાકી હારીને એક ઝાડ નીચે વિહામો કરવા માટે રોકાયા હતા. ત્યારે ચકલીબેન અને તેમના મિત્રો તે જગ્યાએથી પસાર થાય છે અને તેમની નજર કાગડા અને કાગડી ઉપર પડે છે અને ત્યારે તે તરત જ ત્યાં આવી પહોંચે છે.
ઓ કાગડાભાઈ, તમે આ શું વેચી રહ્યા છો? અને આ તો રંગબેરંગી અને ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે.
અરે વાહ ચકલીબેન, તમે બરાબર ઓળખ્યું. આ છે અમારી ખાસ વરસાદ રક્ષક છત્રીઓ. જોજો, આ છત્રીઓ ઓઢશો એટલે વરસાદ તમને અડી પણ નહીં શકે. શું તમે પણ આ આશ્ચર્યજનક છત્રીને પોતાની બનાવવા માંગો છો?
અરે હા કાગડાભાઈ, મારી તો આંખો જ આના પર અટકી ગઈ હતી. હું તો ક્યારની આવા જ કોઈ ચમત્કારિક ઉપાયની રાહ જોઈ રહી હતી, જે મને ચોમાસામાં પણ નિશ્ચિંત થઈને બહાર નીકળવાની આઝાદી આપે. જરાય ખચકાટ વગર મને એક છત્રી આપી દો, ફટાફટ. અરે ચકલીબેન, તમને ખબર છે ને કે આપણા જંગલમાં આ વખતે વરસાદનો એક છાંટો પણ નથી પડવાનો? તો આવા સમયે તમે છત્રી શા માટે ખરીદી રહ્યા છો? આ પૈસા કંઈક વધુ કામની વસ્તુમાં વાપરો તો સારું. ના રે મીનુ માસી.
એવું નથી. ભલે અત્યારે વાદળો ન દેખાતા હોય, પણ મારો અનુભવ કહે છે કે આ વખતે વરસાદ ચોક્કસ આવશે. કુદરત ક્યારે શું કરે એ કોઈ નથી જાણતું અને ક્યારે અચાનક વરસાદ તૂટી પડે. મારી પાસે છત્રી નથી એટલે હું તો ખરીદવાની જ છું. અરે કાગડાભાઈ, મને એક મજબૂત, સરસ અને લાંબા સમય સુધી ચાલે તેવી છત્રી આપો.
કાગડાએ તરત જ તેના છત્રીઓના ઢગલામાંથી એક સુંદર, આકર્ષક અને રંગબેરંગી છત્રી બહાર કાઢી. તેણે તે છત્રી લાવણ્યપૂર્વક ચકલીબેન તરફ લંબાવી. છત્રીના ચમકતા રંગો અને તેની સુંદરતા જોઈને ચકલીબેનની આંખોમાં એક ચમક આવી ગઈ.
અરે કાગડાભાઈ, મને આ છત્રીનો ઉપયોગ કેવી રીતે કરવો, આ છત્રીને કેવી રીતે ખોલવી અને આ છત્રીને કેવી રીતે બંધ કરવી એ બધી જ જાણકારી આપી દો, જેથી મને આ છત્રીને લઈને કોઈ સમસ્યા ન આવે.
કાગડાએ ચકલીબેનને છત્રીનો ઉપયોગ કેવી રીતે કરવો તેની સચોટ અને વિસ્તૃત માહિતી આપી. તેણે છત્રીને ખોલવા બંધ કરવાની રીત, વરસાદથી બચવા માટે તેને કઈ રીતે પકડવી અને પવનમાં તેને કેવી રીતે સંભાળવી તે બધું સહજતાથી અને વિગતવાર સમજાવ્યું. કાગડાની સમજાવટ એટલી સ્પષ્ટ હતી કે ચકલીબેનને છત્રી વિશેની દરેક બાબત બરાબર સમજાઈ ગઈ. હવે તેઓ વરસાદ આવે તો પણ ચિંતિત ન હતા.
મીનુ માસી, તમને નથી જોઈતી એક છત્રી? જુઓ, આખું જંગલ અમારી છત્રીઓ લઈ રહ્યું છે. કદાચ વરસાદ આવી જાય અને પછી તમે મુશ્કેલીમાં મુકાઓ. અત્યારે જ લઈ લો, જેથી આફત ટળી જાય.
અરે, નથી જોઈતી મારે છત્રીઓ. મેં એકવાર કહ્યું ને કે આ વખતે વરસાદનો એક છાંટો પણ નહીં પડે. આ બધા તો પોતાના પૈસા પાણીમાં નાખી રહ્યા છે. મારે મારા પૈસાનું પાણી નથી કરવું. મારે નથી ખરીદવી છત્રી. અરે, હવે ચાલો ઘેર. જેને લેવી હોય છત્રી તે લે, જેને ના લેવી હોય તેને આપણે કંઈ જબરદસ્તીથી નથી આપતા. ચાલો, મોડું થાય છે અને ઘરે જઈને રાંધવાનું પણ છે. ચાલો હવે.
કાગડો અને કાગડી આખો દિવસ છત્રીઓ વેચીને હવે પોતાના ઘર તરફ પાછા ફરી રહ્યા હતા. સાંજ ઢળી રહી હતી અને આખું જંગલ શાંતિપૂર્ણ ગાઢ નિદ્રામાં હતું. છતાં કાગડા અને કાગડીની આંખોમાં ઊંઘનો લેશ માત્ર ન હતો. તેમના મનમાં કંઈક અલગ જ યોજના આકાર લઈ રહી હતી, જે તેમને આખી રાત જાગતા રાખવા પૂરતી હતી. તેમના ચહેરા પર થાકને બદલે એક નવો જુસ્સો દેખાઈ રહ્યો હતો.
અરે, આપણે શા માટે બધા પક્ષીઓને જબરજસ્તી છત્રીઓ વેચીએ?
જેને ન લેવી હોય તેને આપણે કંઈ પકડાવી દેવાની નથી અને આપણે કોઈની પાસે કાકલુદી કરવાની પણ જરૂર નથી. જેને ખરેખર છત્રી લેવી હશે તે આપણી પાસે જાતે જ આવશે.
કાગડી, મેં જે કર્યું તે બરાબર જ હતું. આપણે બધા પક્ષીઓને છત્રી ખરીદવા માટે પ્રોત્સાહિત કરવા જ જોઈતા હતા, કેમ કે જ્યારે વરસાદ વરસશે ને ત્યારે આપણી છત્રીઓનો અસલી જાદુ શરૂ થશે અને પછી જોજે આપણો ધંધો કેવી તેજી પકડે છે.
તમે શું કહેવા માંગો છો? શું તમે પણ વરસાદની રાહ જોઈ રહ્યા છો? આપણા જંગલના મોટા ભાગના પક્ષીઓ તો છત્રીઓ ખરીદીને બેઠા છે, તો પછી આપણો ધંધો કેવી રીતે આગળ વધશે?
હા, બરાબર એ જ વાત કરું છું. મેં જે છત્રીઓ બનાવી છે તે જ્યારે વરસાદ પડશે ત્યારે એક જ ટીપામાં તૂટી જશે. વરસાદમાં ભીંજાતા જ છત્રીઓ ભાંગીને ભૂક્કો થઈ જશે અને પછી જુઓ, નિરાધાર પક્ષીઓ નવી છત્રીઓ લેવા માટે આપણા દરવાજે લાઈન લગાવશે. તેનાથી આપણો ધંધો આસમાને પહોંચશે અને આપણને અકલ્પનીય ફાયદો થશે.
અરે વાહ કાગડા વાહ, તે તો મારા કરતાં પણ આગળનું વિચારી લીધું. હવે સમજાયું કે તું શા માટે છત્રીઓ વેચવાનો આટલો આગ્રહ કરતો હતો. હવે તો બસ વરસાદની જ રાહ જોવાની છે, ક્યારે વરસાદ આવે અને આપણો ખેલ શરૂ થાય.
કાગડા અને કાગડીના મનમાં તો જંગલના પક્ષીઓને લઈને અલગ જ ષડયંત્ર ચાલી રહ્યું હતું. આમ જોતજોતામાં સવાર પડી. કાળા ઘેરાયેલા વાદળોએ જંગલને ચારે બાજુથી ઘેરી લીધું હતું, જાણે કે આજે તેઓ એવો વરસાદ વરસાવવાના હોય કે જંગલના પક્ષીઓ આનંદથી ઝૂમી ઉઠે. બસ પછી શું હતું? જ્યારે વાદળો ખુશ હોય ત્યારે વરસાદ તો આવવાનો જ હોય છે. જોતજોતામાં જંગલમાં ધોધમાર વરસાદ તૂટી પડ્યો અને આખું જંગલ એક અલગ જ માહોલમાં છવાઈ ગયું.
હે મમ્મી, મમ્મી, વરસાદ આવી ગયો! વાહ, આપણા જંગલમાં વરસાદ આવી ગયો!
તમે બંને ક્યાંય બહાર ના જતા, અહીંયા જ રહેજો. મેં તમારા માટે જમવાનું બનાવ્યું છે, તે જમી લેજો. હું અત્યારે પોપટભાઈના ઘરે જઈને આવું છું. મારે તેમની પાસે થોડું કામ છે. જ્યાં સુધી હું પાછી ન આવું ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો અને જમવાનું જમી લેજો, સમજ્યા ને?
હા મમ્મી, અમે બહાર નહીં જઈએ, અહીંયા જ રહીશું અને જમવાનું જમી લઈશું. પણ મમ્મી, જલ્દી પાછી આવજે.
હા, હું જલ્દી પાછી આવીશ.
ચકલીબેન ધોધમાર વરસાદમાં કાકડાભાઈએ આપેલી છત્રી લઈને પોપટભાઈના ઘરે જવા નીકળી પડે છે. જેવી ચકલીબેન છત્રી ખોલે છે ત્યાં જ અચાનક છત્રીનો સળિયો તૂટી જાય છે અને છત્રી નીચે પડી જાય છે. ચકલીબેન તરત જ એક ઝાડનો સહારો લે છે અને ઝાડ ઉપર બેસવા જાય છે. ત્યાં તો મીનુ માસી પહેલાથી જ બિરાજમાન હોય છે.
ચકલીની નજર મીનુ માસીના હાથમાં રહેલી છત્રી પર પડે છે. આ જોઈને તેમને ખૂબ જ નવાઈ લાગે છે. ચકલીબેન કંઈ પૂછે તે પહેલાં જ મીનુ માસી બોલી ઉઠે છે.
અરે ચકલી, આ જો, આ મેં જાતે જ બનાવેલી છત્રી છે. કેટલી મજબૂત છે જોઈ, વરસાદનો એક છાંટો પણ નથી આવતો. છે ને એકદમ મજબૂત? અને તમે અહીંયા કેમ બેઠા છો આટલા વરસાદમાં?
અરે મીનુ માસી, મેં કાગડા પાસેથી જે છત્રી લીધી હતી તે લઈને પોપટભાઈના ઘરે જતી હતી, પર તે છત્રી તો રસ્તામાં જ તૂટી ગઈ, એટલે મેં આ ઝાડનો સહારો લીધો અને અહીંયા બેઠી છું.
અરે, મને ખબર જ હતી, તે કાગડા ઉપર મને તો જરાય ભરોસો જ નહોતો. એટલા માટે તો મેં છત્રી લીધી જ નહોતી. મને તો ખબર હતી કે તે બધો જ નબળો માલ વેચે છે અને તેની તો લાલચ જ હતી. તે તેની લાલચના કારણે જ છત્રીઓ વેચી રહ્યો હતો. હવે સમજાયું ને હું શા માટે ના પાડતી હતી?
હા મીનુ માસી, તમે સાચું જ કહેતા હતા. જો તે વખતે મેં તમારી વાત માની લીધી હોત તો મારે આજે આ દિવસ જોવાનો વારો ન આવોત.
ભલે, હવે જે થયું તે થયું. ચાલ, મારી છત્રીમાં આવી જા. હું તને તારે જ્યાં જવું હોય ત્યાં લઈ જઈશ.
મીનુ માસી તો ચકલીબેનને જ્યાં જવું હતું ત્યાં લઈ જાય છે. બીજી બાજુ કાગડો અને કાગડી પક્ષીઓની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે કોઈ તેમની લાલચમાં ફસાય, પરંતુ તેમની આશા ઠગારી નીવડી. કોઈ પણ પક્ષી તેમની જાળમાં ફસાયું નહીં, કારણ કે જંગલના બધા જ પક્ષીઓએ હવે મીનુ માસીની જેમ પોતાની છત્રીઓ બનાવી લીધી હતી. આમ સૌએ પોતાની સમસ્યાનો ઉકેલ પોતે જ શોધી કાઢ્યો અને બધા સુખ શાંતિથી રહેવા લાગ્યા. મિત્રો, જો તમને અમારી વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.